દાહોદમાં ઝઘડિયા બાળકીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. દાહોદના ઝાલોદનગરના આપ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઝાલોદનગરના આંબેડકર સર્કલ પર ભરૂચના ઝઘડિયામાં એક બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવ્યો હતો, જે બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા નરાધમને ફાંસી અપાય એવી સજા અપાય એવી માંગણી કરી હતી. સરકાર પર આકરા પ્રહાર કરી બાળકીના પરિવારને સાચો ન્યાય મળે તેમજ નરાધમને ફાંસીની સજા થાય તેવી માંગ આ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. Story report by Kishor Dabgar, Dahod.
Jhagadia તાલુકાની દસ વર્ષની માસૂમ દીકરી પર જે બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો, એ માસૂમ દીકરીનું મૃત્યુ થયું છે. એની આત્માને ભગવાન શાંતિ આપે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. હું ભારત ગુજરાત સરકારને કહેવા માંગુ છું કે વારંવાર ગુજરાતની અંદર આવી ઘટનાઓ બને છે, તો સરકારે આવા નરાધમોને, આવા રાક્ષસોને કડકમાં કડક સજા આપવી જોઈએ અને ફાંસીની સજા આપવી જોઈએ. ગુજરાત સરકાર કહે છે કે સુરક્ષિત ગુજરાત, સુરક્ષિત મહિલા, બેટી બચાવો બેટી પઢાઓ, તો કેવી રીતે બેટી બચાવશે અને પઢાવશે? ત્રીસ વર્ષ સુધી ગુજરાતની જનતાએ મત આપ્યા છે, તો મતના વળતર રૂપે ગુજરાતની જનતા અને ગુજરાતની મહિલાઓ ગુજરાત સરકાર પાસે માંગ કરે છે કે ગૃહમંત્રી જો કાયદા અને વ્યવસ્થા ના સાચવી શકે તો ગૃહમંત્રી રાજીનામું આપે એવી અમારી માંગ છે.
આપનું નામ?
શ્રુતિબેન ડામોર, મહિલા પાર્ટી પ્રમુખ, આપ દાહોદ.
બચાવો અને નારી સશક્તિકરણની વાતો કરતી આ ભાજપ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે મહિલાઓ અત્યારે સુરક્ષિત નથી અને લોકોને પણ કહેવા માંગીએ છીએ કે આપણી બેન દીકરીઓની સુરક્ષા આપણે જાતે જ કરવી પડશે. આપણા ગૃહમંત્રી હર્ષ હર્ષ સંઘવી ફાંકા ફોજદારી કરતા હોય છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો આપણા જે આ ગુજરાતની અંદર જાન્યુઆરીથી ડિસેમ્બરની અંદર છસો અડતાલીસ જેટલી આ દુષ્કર્મની ઘટનાઓ બની છે, તો આ ચમરબંધીઓને કાર્ય સજા આપવામાં આવશે. અમારી એવી માંગ છે આમ આદમી પાર્ટીની કે જે આ હર્ષ સંઘવી છે તે આપણી બેન દીકરીઓની જે રક્ષણ આપવું જોઈએ એ રક્ષણ પૂરું પાડી શક્યા નથી, તો એમને તાત્કાલિક ધોરણે એમણે આ રાજીનામું આપી દેવું દેવું જોઈએ. અને આજ રોજ જે ઝઘડિયા મુકામે જે દુર્ઘટના બની અને જે બાળકીનું મૃત્યુ થયું છે, તો એ બાળકીને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને સાથે સાથે એમના આવી પડેલા જે દુઃખ છે તો એ દુઃખને સહન કરવાની એમના પરિવારને બી હિંમત આપે એવી એવી અમારી આજ રોજ એમને શ્રદ્ધાંજલિ છે.
કમસે કમ આ વર્ષની અંદર છસો કરતાં વધારે દુષ્કર્મના કેસ થયા છે અને એના ઉપર જો સરકાર પોતાની, જે આ ભાજપ સરકાર, બીજેપી સરકાર જે સરકાર ના ચલાવતી હોય, એમને ચલાવતા ના આવડતું હોય તો રાજીનામું મુખ્યમંત્રી તથા ગૃહમંત્રી રાજીનામું આપે, જેથી આ કાયદાને કોઈ પણ હાથમાં ના લે અને એવા નરાધમને સરકાર અને કોર્ટ દ્વારા એક એવો કાયદો પાસ કરવામાં કે ડાયરેક્ટ ફાંસીની સજા થાય એવી અમારી આશા છે અને સરકારથી અમારી માંગ છે કે એના ઉપર કડકમાં કડક પગલાં લે કોર્ટ અને એના ઉપર સજા કરાવે અને ફાંસીની સજા થાય એવી અમારી માંગ છે. આમ આદમી પાર્ટી માઇનોરિટી સેલ જિલ્લા પ્રમુખ ઇકબાલભાઈ સબ્જી ફરોશ.
ઝઘડિયામાં જે દસ વર્ષની માસૂમ બાળ- બાળકી ઉપર જે દુષ્કર્મ થયું હતું તે ગઈકાલે સયાજી હોસ્પિટલમાં મૃત્યુ પામી છે. તે દીકરીને આત્માને શાંતિ મળે અને તેના પરિવારને ભગવાન હિંમત આપે એવી અમારી પ્રાર્થના છે. અને સાથે સાથે ઝાલોદ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા અમારી માંગ છે કે એ નરાધમ અપરાધીને ફાંસીની સજા થવી જોઈએ.
આપનું નામ?
હું તાલુકા સંઘ મહામંત્રી છું, હિતેશ કુમાર મુનાતર.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.